તારાપુર બગોદરાને જોડતા હાઈવે પર આ સવારના સમયે ટ્રેલર ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત. તારાપુર બગોદરાને જોડતા હાઈવે પર આ સવારના સમયે ટ્રેલર ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત થવા પામેલ. બગોદરા તરફથી આવતું ટ્રેલર નંબર આર જે પચીસ જી એ સિત્યોતેર દસના ચાલકે પૂરપાટ ઝડપે આવતા ટ્રેલર ચાલકને વટામણ ચોકડી પર આવેલ સર્કલ પર સ્પીડ બ્રેકર નજરે આવતા ટ્રેલર ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેલર પલટી માર્યું હતું. સદનસીબે કોઈ જાનહાની પહોંચી નથી, તેમજ ડ્રાઈવર કંડક્ટરને સામાન્ય ઈજા થવા પામી હતી. જો કે આ ઘટનાની જાણ થતાં વટામણ ટોલ ટેક્સના કર્મચારીઓ નગીનભાઈ ઘટના સ્થળે દોડી ગયા, તેમજ કોટ પોલીસ સ્ટાફ તુરંત જ ઘટના સ્થળે દોડી ગયો હતો. તેમજ ત્યાંના ટ્રાફિક સમસ્યા દૂર કરી ટ્રેલરને ત્યાંથી હટાવી દેવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ ગોહિલ, તારાપુર.